તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને જે આપણે ઓર્ડર પાછો દેવાનો હતો, તો એ ઓર્ડર પાછો દેવા જાય છે આપણે દુકાને. તો મળ્યા પછી આગળ. ને તો નવો બ્લોગ આપણો ચાલુ કરી દીધો છે અને ઓર્ડર દેવાનો હતો એ પાછો દેવાઈ ગયો છે. સોરી, ઓર્ડર નહીં, પ્રોડક્ટ પાછું દેવાનો હતો એ દેવાઈ ગયું છે. લ્યો, અંદરથી કોકે બંધ કરી દીધું બહારથી. તો ઓલી સાઈડ જઈને ખોલવું જોશે, કારણ કે હવે તો ખુલીએ નહીં. તો મળ્યા ઓલી સાઈડ ખોલીને તો સુધી બાય. આવી ગયા આપણે અને ખોલી નાખ્યો અહીંથી, ગળી જાય પાછા અહીંથી અંદર. તો આપણો વિડીયો આપણો આવી ગયો છે આપણી ચેનલમાં, Divu ni mojમાં. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો અને આપણા બ્લોગ તમને કેવા લાગે તે કમેન્ટ કરતા રહેજો. બાકી તો મળ્યા આપણે આગળ આગળ મળશું. એ જ રીતે જો આજે આપણે આ બધું કામ જો થયું, આ બધું આપણું મકાનનું ચાલુ થઈ ગયું પાછું ખર્ચા પાણી, આ બધું વળી ચોખ્ખું કરીને ઉપર પુગાડવાનું ઓલું બનાવ્યું એ પ્રમાણે. તો મળ્યા આગળ. પાછા તો આવી ગયા આપણે બારી બારી ખોલી અને પાછા મળ્યા હમણાં આગળ. તો હવે આપણે સગડીનું હવે બધું લઈને આપણે લઈ આવ્યા મેટા, હજી રેણ કરવાનું છે તો એ કરી નાખીને તો આ ખોલ નાખી અને આપણે જે લઈ આવ્યા રેણ કરવાનું, જે આનું મશીન કહેવાય, તો એનાથી આપણે રેણ બેણ કરી અને જો આગળ ખોલી નાખી સરખું આખું મળ્યા તો આગળ. બોલો, સ્વાગત છે આપણે આજે સવારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણે આ જોઈ શકો તો કામ ચાલુ કરવાનું એમણે એક બે દીમાં ચોખ્ખું બધું થઈ ગયું. અને આ પહેલી સગડીનું જે કહેતા હતા એ તમે જોયું આગળ કે બધું અસ્તવ્યસ્ત છે, બધું કાંઈ પણ થવાનું નથી ચાલુ. ને હવે નવી લેવા જવાની છે, જોઈએ આપણે કઈ યાર નવી લેવા જવાય. લાઇટ વહી ગઈ પાછી. તો હવે આપણો નવો વિડીયો આવી ગયો છે આપણી ચેનલમાં, તો લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો અને સારું લાગ્યું હોય તો કમેન્ટ કરી દેજો. બાકી તો હવે રહેવાનું છે થોડીક વાર દુકાને, પછી જો વિચાર છે પાછો વાડીએ જવાનો તો વાડીએ જશું. આપણી વાડી જવાનું, મોટા પણ વાડીએ જવાનું છે, વિચાર છે મોટા પણ વાડીએ જવાનો. તો જોઈએ હવે બાપા શું કહે. અને આપણે ઘડિયાળ બેકાર આવી હતી, થઈ ગયું બધું રેડી ને હવે નવી મગાવવાની છે, જોઈ કઈ મગાવવાનું થાય મમ્મી હાથ સસ્તાના ચક્કરમાં કે સસ્તો તો આમ તો ના કહેવાય 9 રૂપિયા, કારણ કે બે મગાવવાની થઈ એકનો એટલે બે આપણે કીધું તો બેકાર આવી ગઈ. એટલા માટે તો મળ્યા પછી આગળ. તમે જોઈ શકો છો દુકાન આપણે.
તો મળ્યા પછી આગળ. તો પાછા આપણે ઘરે આવી ગયા હતા અને <clears throat> વાડી ગયા હતા, પણ વાડીનો સીન ના આવ્યો. મમ્મીને મૂકવા ગયા હતા વાડીએ ખાલી. તો હવે વળી પાછા જાઉં દુકાને, તો મળ્યા દુકાને. જો ગાડી લઈને જશું પાછા, તો મળ્યા આગળ. તો હવે દોસ્તો, બપોરના બે નીકળી ગયા છે, તો 3 વાગે આપણે મળ્યા. હવે પાછા જઈએ આપણે દુકાને, કારણ કે દુકાને જઈ ગાય હું ને સવારે કીધું કે મમ્મીને બધા ગયા વાડીએ, બાપા દુકાને, આપણે ઘરે હતા. તો ગાયું બાયું પાઈ, હવે ભાઈ દુકાને જાય. જોઈ શકો છો એ કુટીએ બધા. તો મળ્યા આગળ દુકાન. આંખ ઘરની ફડકે ને કચરા જેવું પડ્યું. તો મળ્યા પછી આગળ. પાછા આપણે આવી ગયા વાડીએ, તમે દેખાડું. આ છે આપણી વાડી, જોઈ શકો છો. માંડવીનો ઢગલો છે, તો ત્યાં જવાનું છે, ભૂકાન ભારી કરવાનું છે એટલે. તો મળ્યા હવે ત્યાં આગળ જઈને. આવી ગયા આપણે ભૂકાન જો લઈ જવાનું છે. આ છે માંડવીનો ઢગલો, જોઈ શકો છો. આ આપણો આંબો. તો હવે ભૂકો ભૂકો ભરી મમ્મીને તેડીને જશું આપણે ઘરે. મળ્યા પછી. દોસ્તો, આપણે નીકળી ગયા છે અત્યારે તો દુકાન માટે, કારણ કે કાલે આપણે મળ્યા હતા ક્યારે? સાંજે મમ્મીને તેડવા ગયા હતા અને ભૂકો ભરવા ગયા હતા ત્યારે. તો હવે આપણે જે ઓલો સગડીનો સામાન હતો આગળ, તો એ હવે દુકાન દઈ દઈશું અને મળ્યા દુકાને જઈને આગળ. આપણે પાછા આવી ગયા દુકાનમાં. આજે આપણે દુકાન અનેક અમથી બંધ કરી હતી. અને જોઈ લો કેમેરો, કેમેરામાં લાઈટ ચાલે, કારણ કે અંધારું હોય એટલે. તો હવે આપણે શટર બટર ખોલી ને મળ્યા પછી આગળ, તો બાય. તો તમે જોઈ શકતા હો પાછળ કે દુકાન આપણી ખુલી ગઈ છે. તો હવે આપણે થોડીક વાર દુકાને રહેશું અને વળી આજે સાંજના મમ્મીને ચડવા જશું આપણે. ના આપણી છે દુકાન, જોઈ શકો છો. તો મળ્યા આગળ. અને આ આગલો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, અને આ બ્લોગ પર તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. તો અને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દેજો પાછું, અને શેર કરતા રહેજો. અને મળ્યા તો આગળ, તો સુધી બધાને બાય. તો આપણે અત્યારે આવી ગયા હવાના પોરમાં દુકાને. દુકાન ખોલી બોલી લીધી, તમે જોઈ શકો છો દુકાનનો નજારો. તો અત્યારે દુકાન હતા ને થોડીક વાર રહેવાના, પછી જો મેળ આવીએ તો વળી જશું ચક્કર મારવા, કે મોટા જે આપણી વાડી છે ત્યાં હલર આવ્યું છે. આપણી વાડી નહીં પણ મોટા પણ વાડીએ. તો વિચાર છે વાડી ચક્કર મારવા જવાનો પાછો. અને મળતા રહેશું એમને આગળ. તો આપણો આગલો વિડીયો પણ આવી ગયો છે, જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. અને હવે જે આપણે સગડીનું કર્યું હતું એ થયું નહીં, તો હવે આ સામાન દઈ જશે પાછું એને, કારણ કે આપણા ઘરે રખાય નહીં, એને કામ હોય તો. અત્યારે અમે એને કામ ના હોય, કારણ કે માંડવીનું કામ હાલતું હોય એટલે આપણે આને કામ મારે. તો મળ્યા પછી આગળ, તો સુધી બધાને ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. મળ્યા પછી. તો હલો બધાય મજામાં છો ને? આપણે હતા દુકાને ને દુકાનેથી જવાનું હતું વાડીએ, પણ હજી બાપા આવ્યા નથી, કારણ કે હાથી આંકો આવ્યો. જોઈએ તો કેટલા વાગી ગયા, તો હાથી આંકો આવ્યો છે એટલે. તો હવે જો આવીએ થોડી વાર પછી જશું આપણે ચક્કર મારવા. ને જોઈ શકો તો માલ આવવાનો હતો પણ આજે આવ્યો નથી કારણોસર, ને અત્યારે આવશે ને તો માલ આવશે તે પછી બધો માલ આવવાનો. જે બધો આબુની બધું હવે થઈ રહ્યું છે એને મગાવવાનું છે ને આજે માલ આવવાનો છે તે ખડકવાનો છે. અને બાકી તો આપણા નવા વિડીયો આવી ગયો હશે, તો એને લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરી દેજો. હવે તમે જોઈ શકો છો આપણી દુકાન એકદમ રેડી હાલે છે. અત્યારે તો બેઠા હતા, જો આપણે સીટ બનાવી રાજાની વારીએ બેઠા અને મોબાઈલ જોતા હતા જરીક વાર, પછી ચાર્જિંગમાં મૂકી દે એટલે થઈ દઈએ નહીં. અને મળ્યા આગળ, તો સુધી બધા ચેનલને લાઈક કરી દેજો. તો મળ્યા પછી આગળ. તો હવે દોસ્તો આપણે બપોરે જમી લીધું, મળ્યા પછી ફ્રેશ બેસ થઈ ગયા. તો હવે નીકળી ગયા છે આપણે પાછા દુકાન માટે. થોડું કામ હતું એટલે દુકાનેથી નીકળ્યા હતા, અહીં આવ્યું નહીં કંઈ એટલા માટે. તો હવે આપણે દુકાને નીકળી ગયા છે. મળ્યા દુકાને જઈને તમે નાહી ધોઈ લીધું, ફ્રેશ બેસ થઈ ગયા આપણે. તો હવે એ જવાનું છે પાછા વાડી ચક્કર મારવા. તો મળશો તો અહીં આગળ, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો. મળ્યા આગળ. તો પહોંચી ગયા આપણે દુકાને અને જોઈ શકો છો દુકાનનો માહોલ અત્યારે શાંત સ્વભાવનો છે. તો એને ખિલખિલાટ કરવા માટે શટર ખોલી નાખીએ આપણે. બાકી જોઈ રહ્યા ચોપડો હમણાં લઈ આવ્યા આપણે. કોમેન્ટ કરી દેજો એનો શું ભાવ હશે. તો મળ્યા પછી આગળ. તો આપણી દુકાન ખુલી ગઈ છે, જો તમે જોઈ શકો છો. તો આપણી દુકાન ખુલી ગઈ, તો હવે આપણે દુકાને રહેશું થોડીક વાર. હા, પપ્પાની ગયા હતા વાડીએ, તો ચા પીને આવશે થોડી વારમાં, પછી આપણે જઈશું વાડીએ. તો મળ્યા તો હું આગળ, તો સુધી બધા બાય. તો મળ્યા આપણે ડાયરેક્ટ 3 વાગ્યા પછી દુકાન ખોલી અને હવે આપણે દુકાન બંધ કરી દીધી, તમે જોઈ શકો છો.
તો દુકાન બંધ કરી દીધી અને અવાજ સાંભળો તો કાકા રાડું નાખે, છોકરાઓને રાખે ને. તો હવે આપણે મળશું પાછા કાલના નવા બ્લોગમાં. અને તમે આપણે જોતા હો તો ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો બને એટલા વધુ. તો મળ્યા આપણે કાલના બ્લોગમાં. બાકી તો દુકાન બુકાન બંધ કરી દીધી, તાળા બાળા હરખા દેવાઈ ગયા છે. ને અત્યારે જવાનું છે આપણે વાડીએ ચક્કર મારવા, ઢગલો છે એટલે ચક્કર મારવા જઈશું. હું તો ભાગમાં દીધેલ છે. તો મળ્યા કાલના બ્લોગમાં. તો તમે નવા હો તો ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. બાકી બધાને રામ રામ, જય શ્રી રામ, મળ્યા કાલે.